સરગવો એ દુનિયાનું સૌથી સારું હેલ્ધી સુપરફૂડ છે, જે ત્રણસો જેટલા રોગો માટે ઉપયોગી બને છે. સરગવાની સિઝનમાં તેની શીંગોનું શાક ખાવાથી સાંધા મજબૂત બને છે અને સાંધામાં થતા ઘસારાથી બચી શકાય છે. આ ઉપરાંત સરગવામાં આયર્ન, મેગ્નેશિયમ અને સિલિયમ જેવા તત્વો હોય છે, જે શરીરને અનેક રીતે ફાયદાકારક છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે, પથરીને બહાર કાઢે છે, કોલેસ્ટ્રોલ લેવલ ઓછું કરે છે, બ્લડ પ્રેશરને સામાન્ય રાખે છે અને પાચન સુધારે છે. એવું નથી કે સરગવાની શીંગો જ ફાયદા કરે છે, પરંતુ સરગવાના પાન અને એના ફૂલ પણ એટલા જ હેલ્ધી છે. તો બધી રીતે આપણે સરગવાની શીંગો, ફૂલ અને પાનનો ઉપયોગ કરીને હેલ્ધી વાનગીઓ બનાવવી પડે. તો આજે હું આપ સૌની માટે સરગવાના ચણાના લોટવાળા શાકની રેસીપી લઈને આવી છું. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ સરગવો લઈ લીધો છે અને એના આ રીતે લાંબા ટુકડા કરીને, જે તમને ખાતા ફાવે એવડા કરીને આપણે કાપી લઈશું અને કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી મૂકીને આપણે એને બે વિસલ વાગે ત્યાં સુધી બાફી લેવાનો છે. વધારે વિસલ નથી વગાડવાની, નહીંતર એ મેશ થઈ જશે અને ખુલી જશે. માત્ર બે જ વિસલ વગાડવાની છે. ત્યારબાદ આપણે એક બાઉલ લઈ લઈશું, એમાં આપણે અડધો કપ ચણાનો લોટ લઈ લઈશું. અહીંયા તમે આ રીતે ચણાના લોટવાળું શાક બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે. હવે એમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને આનું પાતળું બેટર તૈયાર કરી લેવાનું છે. શરૂઆતમાં થોડું જ ઉમેરીશું, જેથી કરીને એમાં ગાંઠો ન પડે. થોડું પાણી ઉમેરતા જઈને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા મેં આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. હું તમને ચમચીથી બતાવી દઉં, આ રીતનું રાખવાનું છે. અડધા કપ લોટની સામે અડધા કપ જેટલો આપણે પાણીનો ઉપયોગ કર્યો છે. હવે અહીંયા આપણે બે જ વિસલમાં સરગવો પણ સરસ રીતે બફાઈ ગયો છે. તમે વધારે વિસલ વગાડશો તો એ તૂટી જાય છે. માત્ર બે જ વિસલ વગાડવાની છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. એના માટે કડાઈમાં બે મોટા ચમચા તેલ ગરમ કરીને એક ચમચી રાઈ ઉમેરી દઈશું, એક ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરવાની છે. અહીંયા મેં પંદરથી વીસ લસણની કળીઓ લઈ લીધી છે. જો તમારે કટકા કરીને લેવા હોય અથવા તો ક્રશ કરીને લેવું હોય તો એ રીતે પણ લઈ શકાય. અડધી મિનિટ માટે સાંતળીને એમાં આપણે એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો જ ઉમેરવી. ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ આપણે એમાં એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દઈશું. હવે આપણા ડુંગળી ટમેટાં ચડી જાય એટલે એમાં આપણે મસાલા કરીશું. તો એક ચમચી હળદર પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી લેવાની, એક ચમચી ધાણા જીરું પાવડર. હવે આ મસાલાને ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. હવે અહીંયા આપણે અડધા કપ જેટલી ખાટી છાશનો ઉપયોગ કરીશું. આ સામગ્રી તમે ઉમેરશો તો તમારું શાક એકદમ ટેસ્ટી બનવાનું છે. ઘણા લોકો પાણીનો ઉપયોગ કરીને બનાવતા હોય છે, પરંતુ એકવાર તમે આ છાશવાળું શાક જરૂરથી ટ્રાય કરજો, શાકનો સ્વાદ સો ગણો વધી જશે. છાશને સરસ રીતે મિક્સ કરી દઈશું.
આ ગ્રેવીને આપણે બે મિનિટ માટે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું. બે જ મિનિટમાં સરસ રીતે ઉપર તેલ છૂટું પડી જશે. એકદમ આપણી ટેસ્ટી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે બાફેલો સરગવો ઉમેરીશું. અહીંયા આપણે સરગવો પાણી સાથે જ ઉમેરી દેવાનો છે, પાણી અલગ નથી કરવાનું. પાણીના જે બધા પોષક તત્વો હોય એ એમાં ને એમાં જ રહે, એટલા માટે આપણે પાણી સાથે જ આ સરગવાને ઉમેરી દઈશું અને હળવા હાથે આપણે મિક્સ કરી દઈશું. વધારે નથી હલાવવાનું, નહીંતર આપણા સરગવો તૂટી જાય છે. હળવા હાથે મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ આપણે મીઠું ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે મીઠું ગ્રેવીમાં જ ઉમેરી દેવાનું હતું, પણ હું ભૂલી ગઈ હતી. તમારે ગ્રેવીમાં ઉમેરી દેવાનું છે. હવે જે આપણે બેસનનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ બધી બાજુથી ફેલાવીને પાથરી દેવાનું છે અને થોડું થોડું ઉમેરીને બધી સાઈડથી સરસ રીતે ફેલાવી દઈશું. બાઉલમાં થોડું પાણી લઈને એ પણ આપણે ઉમેરી દઈશું. બેસન ઉમેર્યા બાદ આપણે આ શાકને હલાવવાનું નથી. ઢાંકણ ઢાંકીને ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દઈશું. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, એકદમ ધીમા ગેસ ઉપર જ થવા દેવાનું છે. તો ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ. તો ચણાનો લોટ સરસ રીતે બફાઈ ગયો છે. તો હવે આપણે ગળપણ માટે થોડી ખાંડ ઉમેરી દઈએ. જો તમારે ગોળ ઉમેરવો હોય તો જ્યારે આપણે ગ્રેવી બનાવી ત્યારે જ ઉમેરી દેવાનો છે. હવે ફરીથી આપણે એક જ મિનિટ માટે થવા દઈશું. તો ખાંડ પણ ઓગળી ગઈ છે અને ગ્રેવીમાંથી સરસ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હળવા હાથે આપણે આ શાકને મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણું આ સરગવાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. બનાવતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર એને તમે દસ મિનિટમાં જ બનાવીને તૈયાર કરી શકો છો. આ શાકને તમે રોટલી જોડે સર્વ કરશો તો ઘરના વડીલોને પણ ખૂબ જ પસંદ આવશે અને બાળકોને પણ પસંદ આવશે. તમે ચણાનો લોટ આ રીતે ઉમેરશો તો શાક આપણું એકદમ ગ્રેવીવાળું અને સરસ રસાદાર બનશે. નીચે સરસ રીતે આપણી ગ્રેવી છૂટી પડી ગઈ છે અને બેસનના લીધે આપણું આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ શાકનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા નવા રેસીપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.